નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરી એકવાર આપની ભક્તિ ચેનલ Khimji Kachariyaમાં. આજે જયા એકાદશી. એકાદશી રાત્રિ જાગરણમાં શ્રીમદ્ ભગવદ ગીતાનો પાઠ કરવાથી અનંત પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો આજે આપણે શ્રીમદ્ ભગવદ ગીતાના ચોથા અધ્યાયનો પાઠ કરીશું. અગાઉ ગઈ એકાદશીએ આપણે ચોથા અધ્યાયનું મહાત્મય સાંભળેલું. આજે આપણે ચોથો અધ્યાય સાંભળીશું, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. શ્રી ભગવાન કહે છે, મેં આ અવિનાશી યોગ સૂર્યને કહ્યો હતો. સૂર્યએ પોતાના પુત્ર વૈવસ્વત મનુને કહ્યો અને મનુએ પોતાના પુત્ર રાજા ઈક્ષ્વાકુને કહ્યો હતો. હે પરમતપ અર્જુન, આમ પરંપરાથી પ્રાપ્ત થયેલા આ યોગને રાજઋષિઓએ જાણ્યો, પરંતુ ત્યારબાદ એ યોગ ઘણા સમયથી આ પૃથ્વીલોકમાં લુપ્તપ્રાય થઈ ગયો. તું મારો ભક્ત અને મને અને પ્રિય મિત્ર છે, આથી એ જ પુરાતન યોગ આજે મેં તને કહ્યો છે, કેમ કે આ ઉત્તમ રહસ્ય છે, અર્થાત ગુપ્ત રાખવા યોગ્ય છે. અર્જુન કહે છે, તમારો જન્મ તો અર્વાચીન એટલે હમણાંનો છે અને સૂર્યનો જન્મ અતિ પહેલા થયો હતો, અર્થાત કલ્પના આદિમાં થઈ ગયો હતો. તો હું એ વાત કેવી રીતે સમજું કે તમે જ કલ્પના આદિમાં આ યોગ સૂર્યને કહ્યો હતો? તો ભગવાન કહે છે, હે પરમતપ અર્જુન, મારા અને તારા ઘણા જન્મો થઈ ગયા છે, એ બધાને તું નથી જાણતો, પણ હું જાણું છું. હું અજન્મા અને અવિનાશી સ્વરૂપ હોવા છતાં તેમજ સર્વ પ્રાણીઓનો ઈશ્વર હોવા છતાં મારી પ્રકૃતિને આધીન કરીને મારી યોગમાયાથી પ્રગટ થાઉં છું. હે ભારત, જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું જન્મ ધારણ કરું છું, અર્થાત સાકાર રૂપે લોકો સમક્ષ પ્રગટ થાઉં છું.
સાધુ પુરુષોના ઉદ્ધાર માટે, પાપ કર્મ કરનારાઓનો વિનાશ માટે અને ધર્મની સારી રીતે સ્થાપના કરવા માટે હું યુગે યુગ યુગમાં પ્રગટ થતો રહું છું. હે અર્જુન, મારા જન્મ અને કર્મ દિવ્ય અર્થાત નિર્મળ અને અલૌકિક છે એમ જે મનુષ્ય તત્વથી જાણી લે છે એ શરીર ત્યાગીને પછી પુનર્જન્મ નથી પામતો, પરંતુ મને પામે છે. પહેલાં પણ જેમના રાગ, ભય અને ક્રોધ સર્વથા નષ્ટ થઈ ગયા હતા અને જેઓ મારામાં અનન્ય પ્રેમપૂર્વક સ્થિર રહેતા હતા, એવા મારો આશ્રય લેનારા ઘણા ભક્તો ઉપરયુક્ત જ્ઞાનરૂપી તપથી પવિત્ર થઈને મારા સ્વરૂપને પામી ચૂક્યા છે. હે પાર્થ, જે ભક્ત મને જે પ્રકારે ભજે છે એમને હું પણ એ જ પ્રકારે ભજું છું, કેમ કે બધા મનુષ્યો સર્વ પ્રકારે મારા જ માર્ગને અનુસરે છે. આ મનુષ્યલોકમાં કર્મોના ફળ ઈચ્છનારા લોકો દેવતાઓને પૂજે છે, કેમ કે એમની કર્મોથી ઉત્પન્ન થનારી સિદ્ધિ તરત મળી જાય છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આ ચાર વર્ણો મેં ગુણો અને કર્મોના વિભાગ અનુસાર સર્જ્યા છે. આમ સૃષ્ટિ રચનાદિ કર્મોનો કર્તા હોવા છતાં મને અવિનાશી પરમેશ્વરને તું વાસ્તવમાં અકર્તા જ જાણ. મને કર્મના ફળમાં સ્પૃહા નથી, આથી મને કર્મ લેપાયમાન નથી કરતા. આમ જે મને તત્વથી જાણી લે છે એ પણ કર્મથી બંધાતો નથી. પૂર્વકાળમાં મુમુક્ષોએ પણ એ પ્રમાણે જાણીને જ કર્મો કર્યા હતા. આથી તું પણ પૂર્વકાળમાં તારા વડવાઓએ કરેલા કર્મો જ કર. કર્મ શું છે અને અકર્મ શું છે એનો નિર્ણય કરવામાં બુદ્ધિમાન પુરુષો પણ મૂંઝવણમાં પડી જાય છે. આથી એ કર્મતત્વ વિશે હું તને ખૂબ સમજાવીને કહીશ. એને જાણીને તું અશુભથી એટલે કે કર્મબંધનથી મુક્ત થઈ જઈશ.
કર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ અને અકર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ, તેમજ વિકર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ, કેમ કે કર્મની ગતિ ગહન છે. જે મનુષ્ય કર્મમાં અકર્મને જુએ છે અને જે અકર્મમાં કર્મને જુએ છે એ મનુષ્યમાં બુદ્ધિમાન છે અને એ યોગી સર્વ કર્મોને કરનારો છે. જેના સંપૂર્ણ શાસ્ત્ર સંમત કર્મો કામના અને સંકલ્પથી રહિત હોય છે તથા જેના સંપૂર્ણ કર્મો જ્ઞાનરૂપી અગ્નિથી ભસ્મ થઈ ગયા છે એ મહાપુરુષોને જ્ઞાનીઓ પણ પંડિત કહે છે. જે પુરુષ સર્વ કર્મમાં અને કર્મફળમાં આસક્તિ સર્વથા છોડી દે છે, સંસારના આશ્રય રહિત થઈ જાય છે અને પરમાત્મામાં નિત્ય તૃપ્ત રહે છે, એ કર્મોમાં સારી રીતે પ્રવૃત્ત થઈને પણ વાસ્તવમાં કંઈ જ નથી કરતો. જેણે અંતઃકરણ અને ઇન્દ્રિયો સહિત શરીરને વશમાં કરેલ છે અને જેણે સંપૂર્ણ ભોગોની સામગ્રીનો પરિત્યાગ કરી દીધો છે, એવો આશારહિત પુરુષ ફક્ત શરીર સંબંધી કર્મો કરવા છતાં પાપને પામતો નથી. જે ઈચ્છા વિના અનાયાસે મળેલા પદાર્થોમાં સદાય સંતુષ્ટ રહે છે, જેનામાં ઈર્ષ્યાનો સર્વથા અભાવ થઈ ગયો છે, જે હર્ષ શોકાદિ દ્વંદ્વોથી સર્વથા મુક્ત થઈ ગયો છે, એવો સિદ્ધિ અસિદ્ધિમાં સમ રહેનારો કર્મયોગી કર્મ કરીને પણ એનાથી બંધાતો નથી. જેની આસક્તિ સર્વથા નષ્ટ થઈ ગઈ છે, જે દેહ અભિમાન અને મમતા રહિત થઈ ગયો છે, જેનું ચિત્ત નિરંતર પરમાત્માના જ્ઞાનમાં સ્થિત રહે છે, એવા ફક્ત યજ્ઞ માટે કર્મ કરનારા મનુષ્યના સંપૂર્ણ કર્મો સંપૂર્ણપણે લય પામે છે.
યજ્ઞમાં અર્પણ અર્થાત સ્રુવા આદિ પણ બ્રહ્મ છે, હોમવાનું દ્રવ્ય પણ બ્રહ્મ છે તથા બ્રહ્મરૂપ કર્તા દ્વારા બ્રહ્મરૂપ અગ્નિમાં આહુતિ હોમવાની ક્રિયા પણ બ્રહ્મ છે. એ બ્રહ્મ કર્મમાં સ્થિત રહેનાર યોગીએ પ્રાપ્ત કરેલા યોગ્ય ફળ પણ બ્રહ્મ જ છે. કેટલાક યોગીઓ દેવતાઓના પૂજનરૂપી યજ્ઞનું જ અનુષ્ઠાન કરે છે અને બીજા કેટલાક યોગીઓ પરબ્રહ્મ પરમાત્મારૂપી અગ્નિમાં અભેદ દર્શનરૂપ યજ્ઞ દ્વારા જ આત્મરૂપ યજ્ઞનો હવન કરતા રહે છે. બીજા કેટલાક યોગીઓ શ્રોત્ર વગેરે સંપૂર્ણ ઇન્દ્રિયોને સંયમરૂપી અગ્નિમાં હોમે છે અને બીજા યોગીઓ શબ્દાદિ બધા વિષયોને ઇન્દ્રિયોરૂપી અગ્નિમાં હોમે છે. વળી બીજા યોગીઓ ઇન્દ્રિયોના સર્વ કર્મોને અને પ્રાણના સર્વ કર્મોને જ્ઞાનથી પ્રદીપ્ત થયેલા આત્મસંયમ યોગરૂપી યોગાગ્નિમાં હોમે છે. કેટલાક પુરુષો દ્રવ્ય સંબંધી યજ્ઞ કરનારા છે, કેટલાક તપસ્યારૂપી યજ્ઞ કરનારા છે અને બીજા કેટલાક યોગરૂપી યજ્ઞ કરનારા છે. કેટલાક અહિંસાદિ તીક્ષ્ણ વ્રતોથી યુક્ત યત્નશીલ પુરુષો સ્વાધ્યાયરૂપી જ્ઞાનયજ્ઞ કરનારા છે. બીજા કેટલાક યોગીઓ અપાન વાયુમાં પ્રાણવાયુને હોમે છે, એમ જ બીજા યોગીઓ પ્રાણવાયુમાં અપાન વાયુને હોમે છે અને કેટલાક નિયમિત આહાર કરનારા પ્રાણાયામ પરાયણ પુરુષો પ્રાણ અને અપાનની ગતિ રોકી પ્રાણોને પ્રાણોમાં જ હોમે છે. આ બધા સાધકો યજ્ઞ દ્વારા પાપનો નાશ કરનારા અને યજ્ઞોને જાણનારા છે. હે કુરુશ્રેષ્ઠ અર્જુન, યજ્ઞમાં વધેલા અમૃતરૂપી અન્નનું ભોજન કરનારા યોગીઓ સનાતન પરબ્રહ્મ પરમાત્માને પામે છે અને યજ્ઞ ન કરનારા પુરુષો માટે તો આ મનુષ્ય લોક પણ સુખદાયક નથી, તો પરલોક કેવી રીતે સુખદાયક થઈ શકે?
આ પ્રમાણે બ્રહ્માના મુખરૂપ વેદમાં બીજા પણ અનેક પ્રકારના યજ્ઞો વિસ્તારથી કહેવામાં આવ્યા છે. એ બધાને તું મન, ઇન્દ્રિય અને શરીરની ક્રિયાથી સંપન્ન થનારા જાણ. એ પ્રમાણે તત્વથી જાણીને એમના અનુષ્ઠાનથી તું કર્મબંધનથી સર્વથા મુક્ત થઈ જઈશ. હે પરમતપ અર્જુન, દ્રવ્યમય યજ્ઞ કરતાં જ્ઞાનમય યજ્ઞ શ્રેષ્ઠ છે અને સંપૂર્ણ કર્મો સંપૂર્ણપણે તત્વજ્ઞાનમાં સમાપ્ત થઈ જાય છે. એ જ્ઞાનને તું તત્વદર્શી જ્ઞાનીઓ પાસે જઈને સમજ. એમને સારી રીતે દંડવત પ્રણામ કરવાથી, એમની સેવા કરવાથી અને કપટ છોડીને સરળતાપૂર્વક પ્રશ્ન પૂછવાથી પરમાત્મા તત્વને જાણનારા જ્ઞાની મહાત્મા તને તત્વજ્ઞાનનો ઉપદેશ આપશે. એ જાણીને પછી તું ફરીથી આમ મોહ નહીં પામે અને હે પાંડવ, એ જ્ઞાનથી તું સર્વ જીવોને નિઃશેષ ભાવે પહેલાં તારા પોતાનામાં અને પછી મુજ સચ્ચિદાનંદ ઘન પરમાત્મામાં જોઈશ. જો તું બીજા બધા પાપીઓ કરતાં પણ વધારે પાપ કરનારો હોય તો પણ તું જ્ઞાનરૂપી નૌકાથી નિસંદેહ સંપૂર્ણ પાપ સમુદ્રને સારી રીતે તરી જઈશ. કેમ કે હે અર્જુન, જેમ પ્રજ્વલિત અગ્નિ લાકડાને સંપૂર્ણ રૂપે ભસ્મ કરી નાખે છે, તેમ જ્ઞાનરૂપી અગ્નિ સર્વ કર્મોને ભસ્મ કરી નાખે છે. ખરેખર આ સંસારમાં જ્ઞાન સમાન પવિત્ર કરનારું બીજું કંઈ નથી. એ જ્ઞાનને લાંબા સમયથી કર્મયોગ કરીને શુદ્ધાંતકરણ થયેલા મનુષ્ય સ્વયં જ પોતાના આત્મામાં પામી લે છે. જીતેન્દ્રિય, સાધનપરાયણ અને શ્રદ્ધાવાન મનુષ્ય જ્ઞાન પામે છે અને જ્ઞાન પામીને એ તત્કાળ ભગવત પ્રાપ્તિ રૂપી પરમ શાંતિને પામી લે છે. વિવેકહીન, શ્રદ્ધારહિત અને શંકાશીલ મનુષ્ય પરમાર્થથી ચોક્કસ ભ્રષ્ટ થઈ જાય છે. આવા સંશયાત્મા મનુષ્ય માટે તો નથી આ લોક, નથી પરલોક અને નથી સુખ પણ.
હે ધનંજય, કર્મયોગથી જેણે સર્વ કર્મો પરમાત્મામાં અર્પણ કરી દીધા છે અને જ્ઞાનથી જેના સર્વ સંશયો છેદાઈ ગયા છે, એ આત્મનિષ્ઠ પુરુષને કર્મો બાંધી નથી શકતા. આથી હે ભારત, તું હૃદયમાં રહેલા અજ્ઞાનથી ઉત્પન્ન થયેલા તારા સંશયને વિવેક જ્ઞાનરૂપી તલવારથી છેદી નાખ અને સમત્વરૂપ કર્મયોગમાં સ્થિત થઈ જા અને યુદ્ધ માટે ઊભો થઈ જા. આ પ્રમાણે ઉપનિષદો, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્રરૂપ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે જ્ઞાન કર્મ સંન્યાસ યોગ નામનો ચોથો અધ્યાય સંપૂર્ણ. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.